નમસ્કાર મિત્રો, હું છું રોજેસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવનારા દિવસોમાં ક્યાં કેટલો વરસાદ પડશે, કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે, ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ શક્યતાઓ છે અને મિત્રો, કયા કયા જિલ્લાઓમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે અને જનજીવન ઉપર પ્રભાવિત પણ થયું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરતા પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મિત્રો, સાથે સાથે વિડીયોને લાઇક કરજો, હાઈપ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કોમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે વિસ્તારથી માહિતી મેળવીએ. તો મિત્રો, હાલનો વરસાદ અને આવનારા ચોવીસ કલાકમાં કેવા વરસાદો નોંધાય છે, તો જેવી રીતે સોળથી ચોવીસ ઓગસ્ટ એટલે કે સોળથી ચોવીસ તારીખ સુધીનો આ વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. અને મિત્રો, આજે એકવીસ ઓગસ્ટ થઈ ગઈ છે. વીસ તારીખે એટલે કે જે ચોવીસ કલાકમાં જોઈએ તો એ કેવો વરસાદ નોંધાયો છે. વીસ તારીખે જોવા જઈએ તો રાજ્યની અંદર અનેક વિસ્તારોને વરસાદે ધમરોળી નાખ્યા છે. હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ જે વરસાદની આગાહી હતી તે મિત્રો દસથી બાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે અને અમુક અમુક વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તારમાં પંદર ઇંચ સુધીના પણ વરસાદો નોંધાઈ ચૂક્યા છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની તીવ્રતામાં વધારે જોવા મળે છે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળે છે. જેમાં વાત કરીએ મિત્રો, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ જિલ્લામાં અતિથી અતિ ભારેથી ભારે વરસાદ પણ પડ્યો છે. એમાં જુનાગઢની વાત કરીએ તો મેંદરડા, વંથલી, માણાવદર, જુનાગઢ વગેરે વિસ્તારોમાં મિત્રો આજે વધારે વરસાદ પડ્યો છે. મેંદરડા તો મીડિયાની અંદર હાઇલાઇટ થઈ ગયું છે. મેંદરડામાં પણ છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. માણાવદરમાં પણ આવી સ્થિતિ છે. રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે, જેને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે અને ખૂબ અત્યારે પાણી વહી રહ્યું છે, ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે મીડિયામાં આવા દ્રશ્યો જોવા પણ મળી રહ્યા છે. જે વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત ઉપર ફેલાય અને ઉત્તર પૂર્વ દિશામાં વધુ કરવો થઈ રહ્યો છે, જેના કારણે વરસાદનો જે એરિયા છે તે ચાલુ રહેવાની શક્યતા છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં હજુ પણ ચોવીસ કલાકમાં પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. તો મિત્રો, હવે વાત કરીએ કે જે આપણે આવનારા સમયમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાં કયા કયા જિલ્લાઓમાં ચોવીસ કલાકની વરસાદની શક્યતાઓ છે. તો મિત્રો, તેની વાત કરીએ તો બોટાદ છે, ભાવનગર છે, મોરબી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે વગેરે જેવા જે વિસ્તાર છે એ જિલ્લાઓમાં એકથી બે દિવસ સુધી વરસાદો જોવા મળશે અને ત્યાં મિત્રો બે ઇંચથી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. અલગ અલગ એરિયા મુજબ અલગ અલગ વરસાદ પડતો હોય છે મિત્રો, તો આવી શક્યતા છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે કચ્છના વિસ્તારો છે, કચ્છમાં પણ આવતી એટલે કે આજેથી એકવીસ તારીખે વરસાદ ચાલુ થઈ જશે અને ઉત્તર ગુજરાતમાં હળવેથી મધ્યમ વરસાદની શક્યતા છે. જે દક્ષિણ ગુજરાતમાં રાબેતા મુજબ વરસાદ જોવા મળશે, તેમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અને મિત્રો, મધ્ય ગુજરાતમાં હળવેથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો મિત્રો, અત્યારે કહેવાય ને કે જે આપણે સોળ તારીખથી જે વરસાદી માહોલ જે બંધાયો હતો કે આપણે જે જન્માષ્ટમી જઈ એમાં જે વરસાદનો માહોલ સિસ્ટમ એક ચાલુ, જે બંગાળની ખાડીની સિસ્ટમ હતી તે આપણી સિસ્ટમ આવી હતી અને એક કહેવાય ને કે જે મોટો રાઉન્ડ જેને ગણી શકાય કે સાતથી આઠ દિવસનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને ખેડૂત મિત્રોએ જે ચોમાસું સિઝનનું પણ વાવેતર કર્યું છે કે જેમાં કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, પછી કઠોળ પાક હોય, તેલ બિયા પાક હોય, કોઈ શાકભાજીના પાક હોય વગેરે જેવા પાકનું વાવેતર કર્યું હોય છે. તો મિત્રો, એમાં ખેડૂત મિત્રોએ એક એક પિયત અથવા તો બે પિયત પણ અમુક વિસ્તારમાં જે વરસાદથી બાકી છે તેમાં પિયત પણ આપી દીધું હતું. અને હજી ઘણા બધા એવા વિસ્તારો છે ગુજરાતની અંદર કે ત્રીસ પાંત્રીસ ટકા એવા વિસ્તારો છે કે જ્યાં હજી સુધી જે આ રાઉન્ડનો વરસાદનો લાભ નથી મળ્યો. અને મિત્રો, ઘણા વિસ્તારો એવા પણ છે કે જ્યાં પંદર પંદર ઇંચ સુધીના વરસાદો પણ નોંધાઈ ચૂક્યા છે. તો મિત્રો, જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ પડ્યો છે અને જ્યાં નથી પડ્યો ત્યાં વરસાદ નથી પડ્યો. તો અત્યારે જ્યાં વરસાદ રાઉન્ડ પડી રહ્યો છે તે આવી રીતે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ તે, ફરી મળીશું નવા વિડીયોમાં. જય કિસાન મિત્રો. અને જે આ માહિતી આપવામાં આવે છે તે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરવામાં આવે છે. તો મિત્રો, જય કિસાન. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ.